ગોધરામાં વરસાદે વિરામ લેતા શહેરના જુદા જુદા વિસ્તારમાં પાણી ભરાયું હોવાને લઈને તંત્રની સ્થળ વિઝિટ. ભરાયેલ પાણીના નિકાલ માટે પ્રાંત અધિકારી, મામલતદાર અને પાલિકાના મુખ્ય અધિકારી સહિતના સત્તાધીશોએ સ્થળ નિરીક્ષણ કરવામાં આવ્યું. ગોધરા શહેરમાં છેલ્લા કેટલાય દિવસોથી વરસાદ પડતા ગોંદ્રા મેશ્રી નદીમાં નવા નીર આવતા કોઝવેમાં નીચે નાખેલા ભૂંગળાઓ જામ થયા હોવાથી નદીમાંથી પસાર થતું પાણી કોઝવે ઉપર ભરાઈ જતા ગોંદ્રા અને વોરવાડને જોડતો મુખ્ય માર્ગ ઉપરથી પસાર થતા રાહદારીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવતા તંત્રને રજૂઆત કરાતા તંત્ર હરકતમાં આવીને ગોંદ્રા વિસ્તારથી પસાર થતી મેશ્રી નદી અને વાવડી બુઝર્ગ અને શહેરમાં અલગ અલગ વિસ્તારોની મુલાકાત લઈને વરસાદી પાણીનો નિકાલ કરવા માટે નિરીક્ષણ કરવામાં આવ્યું અને મેશ્રીના ભૂંગળાઓની સફાઈ કરવા માટે પ્રાંત અધિકારીને ખાતરી આપવામાં આવી હતી. Reporter Siraj Jargal, City Gold News, Panchmahal.
સૌથી પહેલાં અમે જે ગોંધરા વોરવાડ વચ્ચેનો જે કોઝવે છે એની મુલાકાત લીધી અને એની અંદર પાણી જે છે ઓવરટોપિંગ થઈને જઈ રહ્યું છે, એના કારણે ઘણા બધા લોકોને ત્યાં તકલીફ પડી રહી છે. એટલે પછી આપણે બંને બાજુ જે છે થોડુંક જે નીચે પાણી કાઢવા માટે પાઇપો મૂકી છે એ બધી પુરાઈ ગઈ છે, તો એને કાઢવા માટે સૂચના આપી છે અને એ કામગીરી આજે સ્ટાર્ટ થઈ જશે, જેથી કરીને પ્રોબ્લેમને આપણે સોલ્વ કરી શકીએ. એના પછી અમે આ વાવડીના પાછળવાળા વિસ્તારમાં આવ્યા છે કે જ્યાં થોડાક પાણી કઈ બાજુ જઈ રહ્યું છે અને કઈ બાજુ વાળી શકાય એનો અમે સર્વે કરી રહ્યા છીએ, જેથી કરીને વોટર લોગિંગના પ્રોબ્લેમ સોલ્વ કરી શકાય.